એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા આવો.
અત્યારે સારું વહડા દે જતો રહ્યો ના.
હો, આ ગરમી લાગે છે બહુ. હું વાળી આ ગરમી તો કન તું કે ચોમાસ જતું રહ્યું.
એ ગરમી જ લાગે જ છે તો.
મારે તો કાલ થઈને પેલા ડેમ નહીં બંધ થયો આપડા.
હા.
ઈ મને પડું.
જોજો ના વાપરતા.
કેમ?
પેલું મગ ગળાય છે ને ખાઈએ જાય અને તરત નહીં આવડતું વાંધો.
મગ ઘરનો બાપ છું હું.
તરત નહીં આવડતું.
અરે મારા ઘરનો બાપ છું, મગ ઘરનો બે જાય.
હારે બધું જ જવા દે, પણ હારા જલ્દીમાં તહેવારે પતી ગયા ના.
હો.
આ કેટલો નવરાત્રી શેઠ આવી ગઈ.
આજે લુગડો લાવવાનો છે તું?
લુગડો લાવવાનો છે ને.
અને કોઈ જવાનું છે તો
હા, મારે તો કાતર મી હેડ્યા જોવા જવાનું છે આ દુકાન.
તો કંકા દે મી યાર.
ઓય હિંમત ના કર.
આજે મને કહે છે કે હું હંગા થાય.
અલે નેનો છોકરો ના લઈ જવાય.
અલે હું ન્યાનો દેખો છું હું.
તાને.
તાર જોવો તો શું?
અરે મારે કરતી છું નેનો છું.
અલે જવું પડે એમ.
હારે જ લઈ જઈએ.
હા, તે લુગડો લાવવાનો.
લુગડો લાવવાનો છે તાર.
હું લાવી દીધો અહીં.
આ તો બાકી છે.
શું લાવવાનું છે લુગડો?
લાવવાની.
ક્યાં ગરબા ઉપર નાચવાનું ગમે?
એ તો હું કેવું છું, પણ એ પેલા કેવું.
હું કહું, એક વાર પીઉને મળવા આવજે હો ગો.
એ એક વાળી પીવું વાળી. આ ગરબા કેવાય?
તાનો આ તો ગરબા હું આગળ ડિસ્કો કરું છું.
ઓમ બેજા બેજા, આ ગરબા ના કેવાય.
આ કેવાય યાર.
આઈ જા, ઓમ ગરબા ગાવા તો હું તને આ હું આને ગરબો ના કેવાય. જોજે કોઈને કહેતો કોક ધોલા હે. ગરબો ગાવો તો આઈ જા, શીખડાવું હું. લાઈનમાં આઈ જા હોય.
છે ના ગાવાનું હો.
આઈ જા. એ પતઈ રાજા જરમરિયારો રાજા કે પતઈ રાજા જરમરિયારો એ આયા નવો નોળતા નવ દાડા એ આવો આવો ગરબે રમવા આવો. બસ આમ બે જાય, મને ગરબો કહેવાય.
તો હું નહીં કહેવાય ગરબા.
અલ્યા અમારા પહેલાના જમાનામાં આ રીતના ગરબા ગાતા. પેલા તને ખબર છે?
શું ખબર છે?
ફિક્કર નતો પેલા, આમ ઢોલ વાગે ને નાચવાની મજા આવી જાય.
હા, તે સારું નવરાત્ર તો વાર છે, પેટી લાયા છે?
હા.
આટલું લાવજો.
અલે તું સારનો બીડીયો પીતો થઈ ગયો.
અહીંયા કોણ ચલાવ, કોણ ખોતરો?
જોવા રાખજે પાછો ભાગી ના જાય હારી. નવરાત્ર નજીક આવી ગયો અમુક.
એ તો કયો.
હા.
આ પેટીમાં પણ રાખું.
અલે ના, મારા હા આમાં સાબન એક જ છે પીટિયા.
હા, તો હું કચી વાર રહીને આવું.
પણ પાડી ના નાખો છો પછી.
ના પાડું.
હા તાન.
એવું કરો છો?
આ બે હે છે હોય.
કેમથી બે હા?
ખાલી તે સો કંથી આયા?
આ બાજુના ગામનો જ છું.
બાજુના ગામના છો?
ઓહો.
હા.
કંટાળો આવતો હતો કે ફરવા નીકળ્યો.
નામ છે?
તે બાજુના ગામમાં, તમારા ગામમાં કોઈ બેસતા નહીં રે?
બધા હુઈ જાય છે આ તો.
હા હા.
ત્યાં કીધું ઓટો મારતા હોય કોઈ બે હોય તો.
હમ હમ
એટલે આવ્યો.
હું તો બીજો યાર.
કઈ બીક લાગે છે તે?
આ ગતા.
એ તો બધો છે.
તમે ત્યાં સોલ્લો બલ્લો કરીને આયા છે એટલે અમને બીક લાગે છે.
એ ના બી વાળું હોય.
પણ રાતના 12 વાગે છે યાર, પછી તો એ એક આવો એટલે.
વાગ્યા તું બાર તો આમ શું કરે કે ઘેરે કંટાળો આવે.
તમે જોયા ને એટલે.
એ તમે આવતા ને એ બધા દો. તમારું નામ શું છે?
મારું નામ બોડો.
તારું નામ?
અનિલ રાવળ.
હા, બરોબર.
કંતાવાનું નામ?
મારું નામ ઈકો.
ઈકો.
હા.
ઈ તો ગાડી જેવું નામ પાડી છે.
ઈકો ગાડી તો ગાડી છે.
બરોબર.
ગાડી પેલો છે, ઈકો નામ પાડી છે.
અને આ શી તમે શું કામ કરો છો તે?
ઓહો. એ આ તમને કેવાય એવું નહીં.
કેમ યાર?
તો ઊભા જ નહીં રહો.
કે તો ખરા.
કહું તો પછી કોણ કે હે?
ના કે.
પેલા છે ને હું ચોરીનું કામ કરતો.
હા, ચોર.
અરે હાલ બંધ કર્યું.
હા, નકા મજૂર છે પા.
ચોરીનું કામ કરતા?
ઓહો.
શું ચોરી કરતા હતા?
અમે તો કરીએ જે કરીએ.
એટલે કે તો ખરા.
એટલે આ તો અંકલ હાથ જો નાખે ને તે હાથ પાછો ના આવે ખાલી.
હા.
ગમે તે કોક લઈને જ આવે.
તે અત્યારે કરતા
આ બધી ચોરીનો માલ આ ચોરીનો માલ છે આ બધો.
આ ચેન જો આ સોના.
અત્યારે કરતા હતા એ તો.
અત્યારે બધું બંધ કરી દીધું.
કેમ?
શું ધડું પડે કામ?
કેમ શું ધરવું પડે?
કેમ?
તમારે લગ્ન થવા આવ્યું?
તાને લગ્ન ના કરવાનો?
તમને કોઈ બૈરીએ નહીં હાલે.
બધો હાલ છે કેમ?
વટાણા ખર્ચો તમે.
તઈ બે વડા છો તાર.
અમે બે વટાણા નહીં.
એ હકુ કરી જો.
અમે પૈનેલા.
શું કર?
અમદાવાદ.
અમદાવાદ જોયું?
મારો અમેરિકા.
આ લાલ દરવાજા.
લાલ તો બધો દરવાજા આવે.
તમને કોઈ નહીં હાલે.
અમદાવાદ મોટો લાલ દરવાજા નહીં.
એ હેડ હેડ લેકર.
તમે
હારું બાજુમાં પેટી પર છે ને લઈ લઉં, પણ ચોરી બંધ કરી તો ખબર ના પડે. એ રીતના પેટી તો લઈ લેવું કેમ કે રૂપિયો બચી જાય છે મારે એટલો રાગ રહી.
એટલે હું
હાલ હેડ હું જઉં તાર.
કેમ? ચોરી કરવાનો?
હું ઘેર તાર તો ચોરી તો હું બંધ કરી દીધી ચાલ દે.
હા.
કેમ કે આ તો રાત સમય કહેવાય રાતનો. હું એકલો ફરું ને તો પોલીસ તો ભેટ થઈ જાય ને કે હવે ચોરીનું કામ ચાલુ કર્યું લાગે છે, એટલે હું જઉં.
સાચી વાત. હા. હા. હા, તમે મેરા સાથે ઊંઘી જતો હતો.
હા.
કાલ બાર આવજો તાર.
હા.
એ તો સારું, પેલો તો જો આમ આપણે
અલે એ નહીં, એ સોર હતો તો આપણા બાજુમાં આવીને વાત કરી ગયો હારો, બોલો.
એ ગરીબ હતો આપણો. જો બે અહીંયા આપણા પાસે જો કા.
તાન તોય આપણું કોઈ લીધું? આ હોનાનું આ ચોદીનું કરવું હતું, તમારે ઘડિયાળ હતી એપલ વાળી.
ના કોઈ
હારું સોર હારું કહેવાય તે આપણું કોઈ આટલું બધું હતું હેડ.
ના.
હાર તાને ઘેર જઈને ઊંઘશો અમે?
હવ.
લાવ તમાર પેટી બસ સામાન હવારમાં મેલવાનો.
એમ પેટી સોરી.
તો ના લઈ ગયો.
હું સોર લઈ ગયો તમારા પાસે આના હે.
પેટી જ નહીં લીધી ની આમ.
અરે યાર, તમારા સંતારી હતા એ.
આ ઓ મગા લી આમ ઓમાં.
લે, આ હારું યાદ આવ્યું, પણ ચોર કોક ગુમ ગુમ તો નતો કરતો?
ઓ કોક આમ બોલતો તો ને આમ આમ.
કોક બોલતો તો. હા, એ જ નહીં લઈ ગયો હોય.
એ લઈ ગયો હોય.
આમ તો મારે પેટી આલી. હારું જતું નહીં કરું. આજ આપણી પેટી લઈ જશે, કાલે કોક બીજું વસ્તુ લઈ જાય. કેસ જ કરવું પડે મને. હેડો.
ઠોક્યા તા આજ તો કેસ.
હેડો.
હેડો.
હારું, હમણાં ત્યાં ચોકી મારા હાથમાં આવી છે ને તે કોઈ ચોર કે કોઈ આમ હાલતો ફાલતો માણસ હોય ને આ ચોકડી પર જોવા નહીં મળતા. નકર પહેલા તો બહુ રાડ હતી, પણ હમણાં તે એટલું કડક કર્યું છે ને કે જે કોઈ હાથમાં આવી જાય ને એને કૂટ્યા વગર સોરવાનો જ નહીં. અને એમાં ચોર તો હાથમાં આવી જાય ને તો એના બૈડા રાતા ચોર કરી નાખું. હું કોણ વાળી? આમાં કોઈ દેખાતું તો છે ને આજુબાજુ? ના તો બે હવા દે થોડી વાર. રાતના 11 વાગ્યા છે. હા.
એટલે કેટલું આગું છે?
આટલો બ્રો મારા ભાઈબંધે એમ કીધું છે.
છે ભાઈબંધ?
તું હા ખા કી યાર ભાઈ, તાર પેટી ચોરી
એ ભાઈબંધ છે કે સાહેબ છે લે?
મારા ભાઈબંધને કીધું છે, એને કેસ લખાયો હતો તે એને એમ કીધું કે આપણા ચોકડી છે એ ચકલીવાળી, ઈ જોજો તે ઈ સાહેબ બે આઈ ચોકડી.
હા. હા. છે સાહેબ?
શૈલેષ સાહેબ.
ન બોલા, કેટલું આગું છે હજી યાર?
હા બે હે.
અરે હે.
એ કોણ સર? હું આરે એના હું બે હાલે કઈ આયા તારે ધામ?
અમે આયા છીએ ગામમાંથી.
શેમ આયો? એક પડી જાય ને ગોમઈ.
કેસ લખાવા સાહેબ.
એક હેનો કે
હા ચોરી
પેટી ચોરાઈ ગઈ અમારી.
એવું સહી?
તાને.
હા હા, શેવો માણસ હતો?
એક ચોર આવ્યો અમાર બાજુ બે, મેઠી મેઠી વાતો કરીને પેટી લઈ ગયો.
અને જટ્ટે આવડો ને આવડો તો.
એ ચોર હતો એવું કને કીધું?
અમે કીએ, હા, મને શું કહેતો રહો કે પેલા હું ચોરી કરતો રહો, પણ અત્યારે બંધ કરી ગયા એમ કહેતો.
તમાર મોઢા કે ચોરી કઈને લઈ જાય એમ શું કરતા હતા તમે?
તાને સાહેબ મને ગાલે અને
આમાં વાતે વાળા દીધા યાર સાહેબ.
એવું સાહેબ?
તાને.
કેટલો ટાઈમ થયો?
આ 10 મિનિટ થી.
આ મારા 5 જ મિનિટ.
એવું સાહેબ?
હમ.
હા, તે તો શું કરી નાખા.
અમે દેરુલ ના.
અમે તો એના
એવું સાહેબ?
હમ.
હા, તે કશું વાંધો નહીં, પણ ચોર તો પકડી આલે, પણ હાટા પછી થાય જે હાલવા મેલવાનું એ થાય પછી.
હમ. કેટલા?
એ તો ચોર પકડી એક પછી વાત.
શાન પકડી જાય તું?
ચોર તો હમણાં તમે 2 કલાકની અંદરમાં હું ગિનાલ દે.
હમ. 2 કલાક.
સારું ચલો ફૂટો, ચોર તો આવી જાય
જલ્દી પકડજો કે માથું ખાઈ જાય માં.
હારું હેડો.
તમારે ફોન.
હા.
સારું ચોર હાથમાં આવી ગયો ને તો મજા આવી જાય, પણ હમણાં આ ચોરને મારે હોગવો શોખ ને વાંધો નહીં, પણ આ ચોકડી મેલ છે કે એક આવશે તો ઓય જ આવશે, સો જહે. સારું, વાંધો નહીં. અલ્યા પણ હા, પેલો નંબર તો હું એ કોઈ લીધો નહીં. અલ્યા પેલો જાય એ વમા અલ્યા.
હા સાહેબ, હું છે?
વમા વમા, તમારો નંબર તો આલ્યો નહીં તઈ.
નંબર શિયો નંબર?
ફોન નંબર કરતા એ કઈ જગ્યાએ મળશે મને?
હું બોલું હેડો.
અમે વૈકન મળી જઈએ.
કેટલા?
ચોકડી.
ચોકડી મળશે એમ?
આપડે ઓય પેલી નહીં તઈ રસ્તે હોય ચોકડી, ઈકન રહી અમે.
હા તે હોવા. હા તે કદાચ ચોર મળે ને તો હું ઈકણ આવું છું લઈને, હેડો.
એ હા, આ મારો ફોન નહીં સાહેબ.
હા હેડો, હમણાં 2 કલાકમાં ચોર તમારે જોડી આવી જશે.
હા, ઈકન છે, ઈકન અહીં અમે.
હારું હાર.
સાહેબ, જલ્દી કોશિશ કરજો.
અરે હાર હાર, 5 મિનિટમાં ચોર હમણાં હો ઘીના આલુ સાત ચોકડી પાસે સો જશે.
રોમા, તું એક કામ કરતા ને, મારે હારું ઇમરજન્સી બહાર જવાનો તો હું વાતોમાં વાતોમાં ભૂલી જાય.
હા.
આપડે તું સાહેબ લઈને આવે ને, તું પેટી લઈ લેજે અને મને કાલે આલી દેજે.
હા હા, તો શું કામ જવાનું?
મારે હારું બહાર જવાનું છે. તઈ રસ્તે તું જજે, ઈકન સાહેબ પેટી લઈને આવે હો.
હા હા
એ હાર હું જઉં તાર.
હા હા.
અરે અમારે સો બારે બાર જઈશું.
હવ સમુથી તો દેરોલથી.
કઈ આવશું તું? એક દેરોલ નથી તું તો
ના, બાજુના ગામનો.
બાજુના ગામનો દેરોલમાં હું કરતો હતો?
હોય સાહેબ,
કેમ કોઈ નહીં?
આ તો ઘેર કંટાળો આવતો હતો, એકલો એકલો તો ફરવા નીકળ્યો.
એક તારો કંટાળો નીકળી જાય. શેમ જતો દેરોલમાં?
હોય ફરવા બે જણા હતા, બે તો એક લાલ શર્ટ વાળો તો એક ટી શર્ટ વાળો, એ ફોન દઈને બે પછી વાતો કરી.
સેવા હતા?
લાલ શર્ટ વાળો ને એક ટી શર્ટ વાળો, બે જણા.
અલ્યા તારી લાલ શર્ટ ના ટી શર્ટ વાળો એક હમણાં પેલા બે એ જ નહીં. તું શું કામ કરતો પેલા?
હું પેલા સાહેબ ચોરીનું કામ કરતો, પણ ના, અત્યારે બંધ કરી દીધી.
એક અત્યારે કરું છે? સાચું બોલ,
સાચું સાહેબ, બંધ કરી દીધી. એ પેલા છે ને, હા, પેલા હું ચોરી કરતો, પણ અત્યારે બંધ કરી દીધી.
સાચું બોલ. આ અત્યારે કેટલી કરી છે? સાચું બોલ, આજે સાચું બોલ, કરી શક નહીં કરી?
આજ સુધી તો બંધ કરી દીધી સાહેબ, આજ તો નહીં કરી. ઓ કરી છે, કરી છે સાહેબ.
સાચું બોલ, હેની કરી છે?
પેટી
પેટી કોની સોરી?
ઓવા બે બે જણા વાત કરીએ જ.
એવું સાહેબ,
ઓવા
પેટી સો?
હા રી
હા તો ચાલ, અમુ એ ઠેકોણા ના હું લ્યા પેટી લઉં, મારા માથે ચોરીઓ ઢાળવા હેડ તું ઈયોનો હું તારા ચાલવાની છે, ખબર પડે તને.
અમુક સાહેબ પેટી હાલ દઉં ને. કેમ? હા
ખબર તાર ના હોય કોઈ શું કરી છે.
ચોકડી આવી ગઈ કઈ નહીં બેવું ભૂત ભૂત છે કોક બી ચાતે નાખે ત્યાં મંદિર છે માતાજી તો બેહું. ગમે તે કોઈ કાશે દેખા હે ચોય કે બોર ના એક વીક લાગે ભૂત ભૂત ના.
આજ તો બેટા તારી બરોબર મલામત છે, તું હેડ ખાલી. અલે આ રે છે ને, એ ઊભો થા ભાઈ.
અલે આ શું? બોલો સાહેબ.
આમ તું સીધો ઊભો રહે.
આ એડો ચોર થાય.
હા, એ જ સોર છે. સો છે તાર પેલો બીજો સાથી ના?
એ તો બહાર જો કોમ.
સો કેમ બહાર ગયો?
અર્જન કોમ પડી ગયું ને કોક આમ.
અલે આ સોર લાયો છો કે અર્જન જ્યું?
હદે નહીં મન કીધું છે કઈ પેટી ચોર પકડી જાય પેટી મને આલી દેજે હવારે હું આલી દઈ.
એવું છે એમ? પેટી કની હતી?
પેટી નહીં હતી.
હા, તે પેટી એની હતી પણ તાઈ આપી જ દે હગી ને.
ઓહો પાકો ભાઈ બનશી યાર.
હવે અનક પછી હું અનપોનથી લઈ આલું તઈ પછી લઈને નાખી દો તું.
ના.
હા તો બરોબર. ઓનું પછી શું કરશો? કાઢો હેડો.
એ તો કાલ આલુ છું બે સામાન આલો તો વધુ થાય.
કાલે પછી સો કને આવશો?
આપણે ભાઈ નહીં યાર.
એ નહીં, માર પેમેન્ટ આલવા શું આવશો?
ઈ તાર છોકરી તઈ બે થઈ.
અને નહીં આલી જતો?
અને આલી ગયા તો.
નહીં આલે તો પછી અંદર કઈ નાખે હું તો.
ના ના એ આલી.
હા તો ચલ ભાઈ, તું આનો આલ દે પેટી સો ગાલે બતાવી દે.
સાહેબ, આલી દીધી.
હું આલી?
પેટી આલી દીધી.
વાજ એવું બોસો આલી હે.
અરે આપી પણ સાહેબ.
સો આલી લે.
આપને આલી.
ઓમ કર તો. અલે ભાઈ, આ શું છે?
પેટી.
આ પેટી લઈને ના હે તો?
તાણા પેટી તો હતી કાઢી નાખી દે દિહાળીઓ.
શું કરે?
એટલે તમે બે શહેરમાં આવે છે કદે?
કેમ?
તો તમે શું સમજે સાહેબ?
તો યાર 1 રૂપિયા પેટી ગાજી તું એ ચોરી કઈ ના હતા, 1 રૂપિયા પેટી ગાજી છે કી કેસ લખાય.
સાહેબ, આ તો રૂપિયો બચી જાય.
અમે રાતનું વૈયા રંગ એટલે
રૂપિયો ના બચી જાય.
તો ખબર છે ભાઈ.
સાહેબ, રૂપિયો ના બચી જાય મારો.
રૂપિયો તમારો હું બતાવું ભાઈ એક વાર તા. મારા દિયોર 1 રૂપિયાની પેટી કાજી મને છે કેટલા ચોકડી ઉપર ઓમ થઈ ઓમ દોરાયો અને હાથમાં ના આવ્યો, મારે તો પૈસા જ નહીં હાલે. હા હો, પણ કાલે સો છે, કાલે એ ચોકડી પર જ ઊભો રહું અને કાલે એને તપાસ કરીને પકડીને પણ આલુ અને એને અંદર કરવા છે. થાકી ગયો.